ચાલુ બાંધકામ મકાનના માલિક કામ અર્થે બારે જતા તસ્કરોએ ઉઠાવ્યો લાભ.
ભુજમાંથી મકાનના ચાલુ બાંધકામના લાઇટ ફિટિંગના એકત્રીસ હજારના સામાનની તસ્કરી થતાં પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. મળતી વિગતો અનુસાર આ બનાવ અંગે મુસ્તાકભાઈ લતીફભાઈ ખત્રી દ્વારા ગત દિવસે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. ચોરીના મામલે નોંધાવેલી ફરિયાદ અનુસાર હિના પાર્કમાં ફરિયાદીના મકાનનું બાંધકામ ચાલી રહ્યું છે. આ મકાન અંગે લાઇટ ફિટિંગનો જરૂરી સામાન wire, rope light, L E D light, mix વાયરના ગૂંચળા, કેબલ વાયર વગેરે જેની કિંમત રૂપિયા એકત્રીસ હજાર સિત્તેરનો સામાન અહીં રાખવામાં આવ્યો હતો. વધુમાં ફરિયાદીએ જણાવ્યા અનુસાર તેમને કામ અર્થે મુંબઈ જવાનું થતાં પરત આવીને જોતા સામાનની ચોરી થયા હોવાનું પ્રકાશમાં આવ્યું હતું. પોલીસે આ મામલે અજાણ્યા ચોર ઇસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.